નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/12/2024 અને વાર મંગળવારના આજના અમરેલીના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ 10/12/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ જે છે 800થી 1245, જુવાર જે છે 400થી 792, ચણા જે છે 700થી 1264, ધાણા જે છે 1075થી 1375. પછી છે સોયાબીન જે છે 500થી 830, તલ સફેદ જે છે 1620થી 2620, તલકાળા જે છે 2800થી 4545, મગ જે છે 1115થી 1650. અને આગળ છે મગફળી જે છે 800થી 1230, મગફળી ઝીણી જે છે 796થી 1070, ઘઉં જે છે 519થી 621, ઘઉં ટુકડા જે છે 500થી 656. અને હવે છેલ્લે છે કપાસ જે છે 925થી 1478, એરંડા જે છે 1169થી 1213 અને જીરું જેનો નીચો ભાવ છે 4115 અને ઊંચા ઊંચો ભાવ છે 4430. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ. ધન્યવાદ.